માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો અત્યારે હવા હવામાં આપણે આવી ગયા છે પોણી વાળવા માટે. અત્યારે વાગી ગયા છે આઠ. પપ્પા પોણી વાળતા હતા એટલે આપણે આવ્યા છે, એમને ચા પીવા મૂકે છે. તો જોઈ શકો છો, આ છે આપણું ખેતરમાં જીરું અને આ પહેલો પાછળ પડ્યો છે બાટલું પાણી પીવા માટે. તો આપણે આટલું પાયું છે અને હજુ પાછળ બાકી છે. જુઓ, આખું ખેતર આજ તો પાવા નાખવાનું છે. ચાલુ છે, જોઈ શકો છો છે ને. ખેતરમાં પાણી બહુ શિયાળામાં ભરાવા દેવાનું હોતું નથી એટલે જલ્દી વાળવા પડે છે. અને આ બાજુથી પાણી આવે છે. જુઓ, આ છે રાયડું, આપણું ખેતર છે. આ મોટી લાઈન ઊભી છે. આટલું બાકી છે પાવાનું, ફટોફટ આપણે પાઈ નાખીએ. રેડી મિત્રો, આપણે હવે પાણી બાણી વાળી પપ્પા આવી ગયા છે એટલે હવે નીકળી ગયા છે. જોઈ શકો છો, ખેતરમાંથી નીકળી ગયા છે. અને આ છે આપણો રસ્તો, અહીંથી નીકળી જશું રસ્તા ઉપર. આ મોટી લાઇટ છે. રેડી? તો જોઈ શકો છો, હવા હવામાં જતા એટલે આપણે ઠંડી બમડી હતી એટલે સ્વેટર બેટર બધું હંગાત લઈને જતા. અને જુઓ, આ છે આપણી બાટલી પાણી પીવા માટે, ટોપી બોપી અને બત્તી. તો આપણે હવે ફટોફટ ઘરે જઈએ, ઘરે જઈએ અને ખાઈ અને પછી આપણે દુકાને જવાનું થાય છે લગભગ. રેડી? ફાઇનલી આપણે ખાવા બાવા ખાઈને આવી ગયા પાછા દુકાન રેડી, એટલે દુકાને તારી આવી ગયા ગોછણ, જોઈ શકો છો. અને આ પાછળ આપણી દુકાન છે નજીક, અને આ આપણે નોકરી કરા. હા, પગાર આ શેઠ છે આ બેઠા, પગાર આપણને બે ત્રણ રૂપિયા આલે પણ તોય એમાં આપણું કામ ચાલી જાય, બરોબર ને? આપણે દૂધનો પણ વેપાર કરી નાખે, બધાને વેપાર કરી નાખે. આ પાછળ ભૂપતજી મજા જો બાબા રાટિયા કરીને, બરોબર, દૂધનો પોતે કરાય. શું કહેવાય, ઉમંગ મોલ ખાલી દેખાવનો છે, બરોબર, મોલ નથી, અંદર દુકાન બીજી છે. રેડી? અને આ બધી લુખેશું બેઠી હતી હમણાં બધી, હે કે નહીં? ઓલા તો બધા હમણાં છે. રેડી? ખતરનાક ડેંગ આયા હતા ને પછી આ જુઓ, આ છે છોટું. कैसा कि दिखता है देखो, बढ़िया दिखता है। मेरे को ब्लॉग में डालना है ये। અને જોઈ શકો છો ઠંડુ. અને પેલો લઈને આવે છે પેલું શું કહેવાય એને, ભાઈ પગ લઈને આવે છે ભાઈ.
પગ.
મિત્રો, સાંજ પડી ગઈ છે અને આપણે મજૂર કામે લગાડી દીધા છે.
લે.
હા, મારે યુટ્યુબમાં નાખવાનું ભાઈ, તો આવું બોલે.
હા ભાઈ.
પછી
ચો ચોક કરી દેજે.
એકચ્યુઅલીમાં જો આપણે આ નવું લાયા, બરોબર, અમદાવાદથી સાડા પાંચ.
આવી ગયા આપણે ઘરે, બરોબર. આમ થઈ ગયું છે હવે અંધારું, તો હવે આપણે અહીંથી આટલો આજનો બ્લોગ આટલો હતો. તો મિત્રો, વિડીયો લાઇક અને શેર કરજો અને ગમે તો સબસ્ક્રાઈબ કરજો, બરોબર, અને સપોર્ટ કરતા રહેજો, કારણ કે બનાવવાનું ચાલુ કર્યું છે ફરીવાર. તો તબ તક જય માતાજી અને ચલો મોજ કરો, બરોબર ને?